પાંચ દિવસના વિરામ બાદ ફરી મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. ડભોઈ શહેરમાં પાંચ દિવસના વિરામ બાદ ફરી વરસાદની શરૂઆત. ડભોઈ શહેરના મવડી, ભાગોળ, જનતાનગર, નવીનગરી, મહેતા પાર્ક, અંબિકા સોસાયટી, ઉમા સોસાયટી, સિનોર ચોકડી, સ્ટેશન રોડ, લાલ બજાર, ભારત ટોકીઝ, રાણાવાવ જેવા વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. વરસાદ વરસતા રોડ રસ્તા થયા પાણી પાણી. ખેડૂતોએ નાખેલું બિયારણ નિષ્ફળ જવાની આશા હતી. વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશાલી જોવા મળી રહી છે. Fazal Razak Khatri, Karjan Sandesh news, Dabhoi.